हम सब लोग जटायु पार्क में जा रहे हैं।
કેટલું ઊંચાઈ ઉપર છે?
1 કિલોમીટર.
1000 પગથિયા.
826 પગથિયા.
તો 1000 ફૂટ ના પગથિયા.
1000 ફીટ. 826.
ચડાશે આપણાથી?
100% ચડાય જ ને.
હે?
જટાયુને કેવું ભાઈ, આ પાંખો
અમને લઈ જાઓ.
હા, આપણે જટાયુ ને કે હાલો, જટાયુ ને કે અહીંયા આવો ને અમને પાંખું બેહાડીને લઈ જાઓ. આ જટાયુ પાર્કમાં જાય છે. 1000 પગથિયા છે. હવે ચડાય તો ચડશું, નહીં તો પાછા.
આમ ઊંચાઈ 1000 ફૂટ.
હા.
પગથિયા
800 ને 826.
826, 826.
હા, જાય તો ખરા, આગે આગે દેખા જાયગા. નહીં ચડાય તો બેસી જવાનું.
નવા ફળ દેખે જાય.
કુછ તો દેખેંગે.
ફોટો લે, ફેર ફોટો ખીચ કે ચલેંગે.
હા, 800 ને
26.
26 હતા ને, 486 રહ્યા હવે.
થઈ ગયા એટલા.
હે?
અહીંયા ઓલું
ગયા એટલા બેન, એટલા બાકી.
રિપેરિંગ નું કામ આવે.
હા, એ બાપા, વાંદરા છે અહીંયા બહુ બધા.
ભલે રહ્યા, ભલે રહ્યા.
હે?
ભલે રહ્યા.
ચશ્મા નહીં, આપણા ફોન ને લઈ નો જાય.
ફોન અંદર મૂકજો.
486.
એ બહુ બધા વાંદરા છે હો.
આ પાકીટમાં નાખી દો જો સસમા.
મોટા મોટા છે.
આ તો લઈ લે કે વાર ન લાગે.
નો ભાઈ, લઈ લે, એના બસારાને ક્યાં પહેરવા છે?
સોટી લઈ લઈએ આપણે, લેવી હોય તો.
હું પોતે ના રહે પણ નો.
સોટી.
એ લઈ જાઓ રંજન વાંદરો.
બધું ઓલું હાઇબ્રિડ બીજ છે બધું.
कुछ करेगा तो नहीं ना? डर लगता है बंदर को देखकर। ये सब सीता माता के साथी है, सीता माता के साथी है। ऐसे करते भाग जाते हैं। વયા ગયા બધા. બનાવેલું પણ મસ્ત છે જો, ગેટ ને બધું.
એક સાઈડ ક્લિયર કરી છે, કોઈ પડે નહીં.
હા.
આ બાજુ તો પથ્થર જ છે.
હાલો, હિંમત રાખીને બધા હાલો.
દેખાણા?
નથી દેખાણા.
હું
કોફી કા ઝાડ અને ચોકલેટ.
ચોકલેટ જ છે ભાઈ, શું તાર કરીએ?
હિંમત રાખીને ચડી જાવ, હાલો.
ચોકલેટમાં દેખાણા?
હે?
એ પ્રભુ.
આગળ પકડો જેઠાણી.
સીધું સાદું આવ્યું. જટાયુ પાર્ક પણ બહુ અઘરું.
કાંઈ અઘરું નહીં.
હે, હેલું હટ લાગતું નથી હવે.
જો પાછું ઉતરવાનું આવ્યું, લ્યો. આમાં શું અઘરું?
ઈ પછી પાછું
હવે થોડુંક જ રહ્યું છે. વેદી ગધેડી 20 હજાર.
હજી લલો સરસ દેખાતા ને.
વેતી ગધેડી 20 ગાવ, એટલે 20 ગાવ હશે હજી. એવી કહેવત કેમ પડી છે?
લે, મારા ખંભે હાથ દઈ દે.
હા,
હેડ ચડવા.
આ અમારી દીદી જો ચડી નથી શકતા. હા, ને મારા દીદી ચડી નથી શકતા એટલે ધીમે ધીમે આવી રહ્યા છે, પણ સાહસ કરીને ચડી ગયા અહીંયા. આટલું જ છે હવે, થોડુંક જ છે, એક જ વેઢાવા. હાલો હવે, હે બેહવા દો, થોડીક વાર આરામ કરી લેવા દો, શાંતિથી આરામથી ચડો. દેરાણી જેઠાણી બે હરખા.
હાલો હું દોડું છું રંજન.
હા, હિંમત રાખો, ચડી જાવ, દોડો. આવતા જોશ, આવતા જોશ.
આવડી ઠુમાર.
પૂછકી જા, બોલવામાં ગુસ્સો કરવામાં જ છે.
અહીંયા તો 1 કલાક બેહીન પછી ઉતરવું છે હો.
હજી પગથિયા છે, હું ચડી
મારા ભાઈ ટકો જો મોતિયા મોતિયા થઈ ગયો. દાદાનો ટકો ભીનો થઈ ગયો.
ઓય
ટકામાં પાણી સમકવા માંડ્યું જો. રોપે છે જો ફાઇનલ આપણે જટાયુ પાર્ક આવી ગયા.
હા, રોપવે આ રીતે એ લોકોની સર્વિસ ચાલે છે,
દેખાય છે? આ જટાયુ પાર્ક છે, છેક ઉપર આવી ગયા છીએ હવે.
સર્વિસ ચાલે છે એટલે બંધ છે.
અને આ રોપવેની સર્વિસ ચાલુ છે એટલે રોપવે બંધ છે. રોપવેમાં આપણે આજ જ નસીબથી બંધ આવ્યું કા
વરસમાં એકવાર બંધ હોય, સર્વિસ ચાલતી હોય.
એવું રોપવે નહીં.
હું અહીંની
તો સિક્યુરિટી કામ કરતી પેલા. હે, જટાયુ પાર્ક ફાઇનલ પહોંચી ગયા છીએ, પણ થાકી ગયા, બહુ થાક લાગ્યો તારે અહીં પહોંચ્યા. મસ્ત છે, એટલું મોટું પણ આ જટાયુ છે, જોવો તો ખરા.
જટાયુ તો આ રહ્યું જો અહીંયા,
હા, પાંખ ને કેવું છે પણ,
બહુ જબરદસ્ત.
હે કેટલું મોટું આ પથ્થરમાંથી હો બધું,
એક જ પથ્થરની કોતરણી છે.
એક જ પથ્થરની કોતરેલું છે.
ધરતીને બતાવો જટાઈ.
એ મારું છે, એ હાસું કર્યું.
છાયા ઊભા થયો. સહી અડે.
કેટલી મોટી પાંખ જો.